સમાચાર તો જો કેવા આવ્યા છે. આ વો ઘર મૂકીને વહી ગઈ એ હોતે છોકરાને છોકરા તોય તે, અને એનું કારણ હોતે એની સાસુ એને આવી રીતને હેરાન કરતી હતી, તે વય જ જાય ને આવી રીતના કરે તો. અમારી ડોસી પણ આવી જ છે ને, ગમે ત્યારે વારસદાર નથી વારસદાર નથી એમ જ કર્યા કરે છે.
મીરા, મીરા મીરા કીધું ને મારો અવાજ સાંભળીને હુઈ ગઈ. ઊભી થા, મને બધી ખબર છે. આ હુવાના નાટક કરીમાં.
ખબર છે ને તો સારું કહેવાય. હારી તો કેવી ખબર પડી ગઈ? હું નાટક કરું છું ને તો તરત ખબર પડી જાય છે. તમારી બા નાટક કરે છે કેટલા દિવસથી, એ નથી ખબર પડતી કા?
બા પાસે જાવ તો એ એમ કહે કે હિરલ આમ કહે છે ને હિરલ આમ કહે છે ને હિરલ ઓલું કરે છે ને હિરલ ઓલું કરતી નથી. અને તારી પાસે જરી કાંઈ બેહું તો કે બા આમ કરે છે ને બા ઓલું કરે છે. હવે હું જાઉં તો જાઉં ક્યાં? મને કે સરનામું આપ, એટલે હું ત્યાં જાઉં રિક્ષા ગોતીને.
હા, તે તમે આખો દી ક્યાં ગયા તા? ગયા તા જ ને? ક્યાં ગયા તા? કહીને ગયા તા મને?
એક પ્લોટ જોવા ગયો હતો. અરે તને કહીને હું જાઉં? તને કહું તો તું 17 વાના મને સંભળાય. અને તને ખબર નહોતી ને એમ તને પૂછ્યા વગર હું છટકીને નીકળ્યો છું. જો તને કહું ને તો મારો આખો દિવસ ખરાબ થઈ જાય. કેટલી તું ફરિયાદો કરી મને બાની લ્યો. એટલે છે ને ધણી છે ને બહાર જાય ને તો સવારમાં આપણે સ્માઇલ વાળું મોઢું રાખવી, પછી કહેવાય જરીક વહેલા હાર આવી જાયજો અને તમારું ધ્યાન રાખજો, એવું બધું તું કંઈક મને કહે ને તો તો મને તને કહીને મન થાય જવાનું.
તો હું અત્યાર સુધી મારું સ્માઈલ વાળું મોઢું રાખતી હતી, હી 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 કરતી હતી, તો તમે કહીને જતા હતા. અને અત્યારે સિરિયસ છું તો શું કામ સિરિયસ છું તમને ખબર છે ને? આ તમારી મમ્મી, આ તમારો મમ્મી શું, આ બા જ્યારે હોય ને ત્યારે મને અને મારી દીકરીને મેણા ટોણા બોલે છે. આ ઘરમાં મારી અને મારા દીકરીની કઈ વેલ્યુ જ નથી.
અરે વેલ્યુ તો છે તારી. અરે હું જો કે તને કહેતો હોઉં ને તો તારે એમ કહેવાય કે મારી વેલ્યુ નથી. હું તો અમુકનો તને માન આપું છું. હવે આને એવી જ આ દુનિયામાં એવી વહુ કઈ વહુ છે કે જે એને હાહુને નકારતી હોય, અને એવી કઈ હાહુ છે જે વહુને વખાણતી હોય કે લે.
એ આજ દિન સુધી તમારા બાની મેં સેવા જ કરી છે, પણ એને કઈ મેવા આપ્યા? મેવામાં હું આપ્યું? આ બસ જેમ ફાવે એમ બોલવાનું.
જો આપણે ગૌઢામણાની સેવા કરવી ને તો ગૌઢામણો કાંઈ ન આપે, એ તો ખાલી શું આપે? આશીર્વાદ આપે.
આશીર્વાદ આશીર્વાદ કોઈ દી આપ્યા છે? આ જ્યારે હોય ને ત્યારે રોકટોક કરી જેમ ફાવે એમ બોલ્યા છે. આજ દિન સુધી મેં કઈ બોલી છું? પણ આ તો મારી દીકરીની વાત આવી ને એટલે હું બોલી છું.
એટલે જો આપણે નિસ્વાર્થ ભાવે કોકની સેવા કરવી ને ગૌઢામણાની, તો ભલે એ આપણને ગાળ્યું દે કે ગમે કરે, ભલે આપણને એ સાપ આપે, એ ગમે કરે, પણ એ આપણું બધું ઉપર લખાય છે ઉપર, અને એ છે ને આ બધી ઉપરવાળો આપણને બધું ચૂકવી દેશે ટાઈમે. એટલે તું ઉપરવાળા ઉપર ભરોસો રાખીને આ ગૌઢામણાની સેવા કરવાની હોય મા બાપની, એટલે ઉપરવાળો બધું તને આપી દે. જા, કોઈ દી તું દુઃખી નહીં થા.
થઈ ગયું ભાષણ પૂરું? આ તમારા ભાષણ સાંભળવા માટે જ હું આવી હતી અને ઓલા દિવસે ઠેલો ભરીને જાતી હતી ને તો જવા દેવાની હતી. તો તમારે છે ને કોઈને કાંઈ કહેવું નહીં, બસ તમારા બાની હારે વાત કરી તમારા, બીજું કાંઈ નહીં, ખોટી ચિંતા તો નહીં. આ તમારી બાયડી પૂછે આવીને ક્યાં ગયા હતા, કેમ વાર લાગી, કેમ મોડું થયું, એવી તમારે નિરાત કરી ને કા?
અરે મારે કેમ તને જવા દે? તું વિચાર તો કર, તું વહી જા. એટલે મારે હજી ઓલી મારે એક દીકરી હોતે ને બાકી છે હો પવણાવાની, એનું કોઈ છે ને માગું લઈને નહીં આવે આ ઘરમાં.
મેં તમને કેટલી વાર કીધું છે કે મારી મીરાની ચિંતા કરો માં, હું મારી મીરાને સારી જગ્યાએ ઠેકાણે પરણાવી દઈશ અને જો એને કોઈ છોકરો પસંદ હશે ને તો એની સાથે પણ પરણાવી દઈશ, પણ તમારે મારી દીકરીની તમારે કે તમારી બાએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
ચિંતા કરવી જ પડે ને, એ કે ખાલી તારી એકલીની દીકરી થોડી છે, મારી હોતે દીકરી છે. અને હવે તો આમ જો ઓલા બાજુવાળા શાંતિભાઈ હોતે ને પૂછતા હતા,
હું કહેતા હતા, આ તમે તમારા શાંતિમાં બે હરખા છો, બેના માથા પછાડો ને તો ગોવા પડે એમ નથી.
અરે એ કહેતા હતા કે તમારી ઘરમાં તો ભાઈ બહુ હમણાં બાજણું હાલે, બહુ બાજણું હાલે.
હા, તે શાંતિ કાકાને ખબર તો પડવી જોઈએ કે ડોસી એની વહુને કેટલી હેરાન કરે છે. દીકરી મોટી થઈ ગઈ, દીકરી એક તો સાસરે વહી ગઈ, આ જમાઈને હું સમજવું?
આપણે છે ને એ શાંતિ કાકા બધા કેવા હમથી રહે છે, એની પાસેથી કંઈક શીખાય. બે દીકરા છે, બે દીકરાની વહુ છે, બધા એક ઘરમાં રહે છે, કંઈક શીખે એની પાસે. કોઈ દી ઝઘડો જોઈએ એના ઘરમાં?
હું તો શીખેલી છું, પણ તમારા બાને એક કામ કરો ને શીખવા મોકલો ટ્યુશનમાં, તો ખબર પડશે કે છે ને પોતાની વહુને જેમ તેમ મેણા ન મરાય એમ. આ જિંદગી મારી પૂરી થઈ ગઈ એની સેવા કરવામાં.
જિંદગી તે વળે હું સેવા કરીને તૂટી ગઈ, કોઈ દી સેવા નથી કરી, ટાઈમે કોઈ દી કોઈ વસ્તુ આપી નથી. હવે મારે વધારે બોલવું નથી, નકર પછી તું હોતે ને મને ખીજાય કે હું તો ક્યાં કાંઈ કરું જ છું, જાઓ બીજાને કયો લઈ આવો ભાડું બાય, એમ કે પછી તું જ.
આ હું કરું ને એ તરત દેખાય છે, પણ એની બા કરશે ને એ નહીં દેખાય. બાના પ્રેમની પટ્ટી લાગી ગઈ છે.
અરે ધણી આવ્યો હોય ને તો જરીક પૂછાય, તમે બેહો, પાણી લાવું, ચા લાવું, આ તો કાંઈ નહીં, બસ આવીને ઝઘડવાની વાત સીધી.
તે ધણીની સેવા માણસ ત્યારે કરે કે પૂછીને કે કઈ કહીને જાય કે હું અહીંયા જાઉં છું, અહીંયા છું, આટલી વાર લાગશે, આટલું મોડું થશે. પણ નહીં, એવું તો કઈ તમને છે જ નહીં.
તો હવે મેં તને કીધું તો હવે તારે જવાનું શું લેવું છે કે નથી જવું તો બેઠી રહે, તો હું મારી રીતે બધું કરી આવું.
હા, તમારે જે કરવું એ કરો, જાઓ, તમારી બાની જેમ. એને મને કહીને નથી જાવું તો હું કેમ એને ચા કે પાણીનો ગ્લાસ એ પૂછું? આપશે ની બા.